કાઢવા આવું લાયા હે?
આ મેજિક ક્યુબ ફેવરું.
હું કરો કાઢવા?
આ ફેવરું.
હું તો લાયા હારી બતાવજો.
બજારમાં લાવ્યું.
હા, કેટલા ભાવમાં પડ્યું?
હારી આઠસો પડ્યું.
હા.
મારા ચારે આઠસો રૂપિયાનું.
સારું.
આ
કાઢવા આ તો પડ્યું.
આ તૂટી તો હારી આઠસો રૂપિયા લઈ.
એ હવે નાખું.
લે, આ રૂપિયા તો નાખ મને. હારી આઠસો રૂપિયા લે.
હાર્યું તો હું તમારો લે કાલ લેતા આય.
આ લેતા આવજો.
હારું તાર હું જઉં હું તમારો લે કાલ નવું લેતા આય.
લે, આ તો બે દા થઈ ગયા, પેલું મેજિક ક્યુબ લઈને હજુ ના આયા.
તો લઈને આવી ગયો હું. એ રે કહેતો હતો પચાસ રૂપિયાનું લાવ્યો અને સારી આઠસોનું બનાવો મને. એ રે લે કાઢતા.
આમાં જેવું તો હોય ને.
હા, તમારે જોવું હોય લે.
હા, બરોબર.
હેલો લાંજીએ.
તો પેલું લઈને આવી ગયો તો મારે તો તમને બીજું લઈ આવવું પડશે.
સારું, આવી ગઈ મારે.
મને માફ કરી દે એમ.
હવે કાલે ચોરી કરે?
ના.
ચોરી કરે ને તો આવી બને.
ના ના ના, ચોરી કરી દે.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.